વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી બસો એકતાલીસ ડીઆઈ, મોડલ છે બે હજાર અગિયારનું અને બારમો મહિનો, એટલે કે બે હજાર બારના મોડલનું ઓલમોસ્ટ આ ટ્રેક્ટર ગણાય. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ, કંપની કલરમાં ઓરિજિનલ ટ્રેક્ટર અને ટ્રેક્ટરની અંદર ઓટોમેટિક હુક જોવા મળશે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. ખેડૂત મિત્રો માટે ખાસ આ ટ્રેક્ટર છે. ઓરિજિનલ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે. જયરાજભાઈ પાસે ટ્રેક્ટર આવતા જ હોય છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જાય છે અને કોઈ પ્રકારનો દગો કરવામાં આવતો નથી, તેની જવાબદારી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને લઈ શકો છો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, આગળના ટાયર નવા જોવા મળશે, પાછળના ટાયર તેર છ અઠ્યાવીસના પચાસ ટકા ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી ટ્રેક્ટરના ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ અને ઓરિજિનલ જવાબદારીવાળું ટ્રેક્ટર. કિંમત ત્રણ લાખ વીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે. આ કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર લેવાની ગણતરી હોય તો જ ફોન કરવાના, ખોટા ફોન કરી અને જયરાજભાઈને હેરાન કરવા નહીં, કેમ કે તેમને પણ બીજા ઘણા બધા કામ હોય છે પર્સનલ. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. ટ્રેક્ટર છે આઈસર છપ્પન સાઠ અને સાથે રોટાવેટર પણ આપવાનું છે. ટ્રેક્ટરની વાત કરું તો બે હજાર અને આઠના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કમ્પ્લેટ છે, પાવરફુલ એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. અત્યારે આખું ટ્રેક્ટર કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા હર્ષદભાઈના, તેમની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો જોઈ અને ટ્રેક્ટર તમે લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે.
અને સાથે એક રોટાવેટર પણ આપવાનું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, છ ફૂટનું આ રોટાવેટર છે. કમ્પ્લેટ રોટાવેટર ચાલુ કન્ડિશનમાં, કંપની કલરમાં રોટાવેટર અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી તમે બંને વસ્તુ રૂબરૂ સ્થળ ઉપર ચેક કરી શકો છો. કિંમત બે લાખ અને વીસ હજારમાં તમને ટ્રેક્ટર અને રોટાવેટર બંને મળી જશે. કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો જામનગર, તાલુકો કાલાવડ અને મોટા ભાડુકિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર રોટાવેટર લેવા હોય તો હર્ષદભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. હર્ષદભાઈના ત્રાણું બે એકાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર રોટાવેટર લઈ શકો છો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ ચાલીસ દસ અને વેચવાનું છે ટોટલ જવાબદારી સાથે. બે હજાર અને દસના મોડલનું આ ટ્રેક્ટર કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં છે. અત્યારે ઘરની ખેતીમાં અત્યારે ચલાવવામાં આવી રહ્યું છે. તમે વિડીયો અંદર જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમત માત્ર દોઢ લાખ, એક લાખ પચાસ હજારમાં ટ્રેક્ટર મળી જશે. કિંમતમાં પણ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી અને ગેડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. છન્નું છ સુડતાલીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. બલવાન કંપનીનું આ રોટાવેટર છે અને ટોટલ જવાબદારી સાથે મુકેશભાઈને તાત્કાલિક વેચવાનું છે. કમ્પ્લેટ સાચવેલું, ઓરિજિનલ કન્ડિશનમાં અને ઓછું ચલાવેલું આ રોટાવેટર. રોટાવેટર સાડા પાંચ ફૂટનું જોવા મળશે અને બેતાલીસ બ્લેડવાળું રોટાવેટર, બ્લેડનું કન્ડિશન સારું. તમે રૂબરૂ સ્થળ પર જઈ અને રૂબરૂ રોટાવેટર જોઈ ચેક કરીને લઈ શકો છો. અને ટોટલ ગેરંટી એટલે કે ફૂલ જવાબદારી સાથે મુકેશભાઈને વેચવાનું છે. રૂબરૂ ચેક કર્યા બાદ લઈ શકો છો. રોટાવેટર લેવા કે જોવા જાવ તો મુકેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, રોટાવેટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે.
બાકી ઓરિજિનલ કન્ડિશનમાં છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ ચેક પણ કરી શકો છો. સાડા પાંચ ફૂટનું બલવાન કંપનીનું, કિંમત પચાસ હજાર અંદાજિત, રૂબરૂ કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. રોટાવેટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો પાટણ, તાલુકો સિદ્ધપુર અને ગાગલસણ ગામે જોવા મળશે. રોટાવેટર લેવું હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. મુકેશભાઈના તાઉતેર પાંચ ચોરાણું વાળા નંબર પર ફોન કરી રોટાવેટર લઈ શકો છો. ટ્રેક્ટર છે આઈસર ત્રણસો ચોસઠ રેડ કલરમાં, તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટર આખું ચોખ્ખું છે, ક્લીન છે, વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલું. બે હજાર અને દસના મોડેલનું આ ટ્રેક્ટર આખું ઘર ઘરાવ અને ટોટલ જવાબદારી સાથે મળી જશે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમત માત્ર બે લાખ પચીસ હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી અને પીપળવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. બાણું છ એકાવન વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો. આ બજાજ કંપનીની રિક્ષા વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અને ચોવીસના મોડલની રિક્ષા અને બી એસ સિક્સ જોવા મળશે. કમ્પ્લેટ આખી ઓરિજિનલ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે મળી જશે. રિક્ષા તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરીને લઈ શકો છો. પહેલાં વિપુલભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને રિક્ષા લેવા કે જોવા જાઓ તો વિપુલભાઈનો કોન્ટેક કરીને જજો, રિક્ષા વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી રિક્ષાની ટોટલ જવાબદારી, ક્લીન ચોખ્ખી. આ રિક્ષાના નવ હપ્તા ભરેલા છે. કિંમત એક લાખ વીસ હજાર અંદાજિત રાખવામાં આવી છે. વધારે માહિતી માટે તમે વિપુલભાઈનો કોન્ટેક કરી શકો છો. ઓરિજિનલ કંપની કટમાં અને આખી કંપની કન્ડિશનમાં રિક્ષા જોવા મળશે.
ક્યાં જોવા મળશે તેની વાત કરું, રિક્ષા તાલુકો, જિલ્લો અને ગામ પ્રોપર તમને મોરબી ગામે જોવા મળશે. રિક્ષા લેવી તો વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ત્રેસઠ પાંચ ચોપનવાળા નંબર છે તે વિપુલભાઈના છે, તો કોન્ટેક કરી આ રિક્ષા લઈ શકો છો. થ્રેસર વેચવાનું છે નવગણભાઈને, મારુતિ કંપનીનું આ થ્રેસર ફૂલ્લી ઓટોમેટિક મોડલ છે બે હજાર બાવીસનું, બે હજાર બાવીસનું ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર, સાવ ઓછું વાપરેલું, ફૂલ સાચવેલું. રૂબરૂ સ્થળ પર જઈ થ્રેસર રૂબરૂ જોઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. થ્રેસર લેવા કે જોવા જાવ તો નવગણભાઈનો કોન્ટેક કર્યા બાદ જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે, ટોટલ જવાબદારી, ક્યાંય પણ સડો નથી, ક્લીન થ્રેસર. કિંમત સાડા ચાર લાખ અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો નવગણભાઈનું થ્રેસર તમને જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લખતર અને છારસ ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો નવગણભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. નવગણભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર સિત્તોતેર સાત નેવુંવાળા નંબર પર ફોન કરી તમે આ થ્રેસર લઈ શકો. રમેશભાઈને આ કમ્પ્રેસર મશીન વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અને બાવીસના મોડેલનું છે, આખું ઓરિજિનલ પાવરફુલ કન્ડિશનમાં મશીન જોવા મળશે. આ મશીન ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં રમેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. મશીન લેવા કે જોવા જાવ તો રમેશભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર તમે જોઈ શકો છો, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં છે અને આખું ચોખ્ખું ક્લીન સડા વગરનું સારા કલરમાં મશીન જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં મશીન. કમ્પ્રેશન મશીનની કિંમત માત્ર એક લાખ દસ હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. કમ્પ્રેશન મશીન તમારે લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો થાનગઢ અને જિલ્લો સુરેન્દ્રનગર, પ્રોપર તમને થાનગઢ ગામે જ જોવા મળશે. કમ્પ્રેશન મશીન લેવું હોય તો રમેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. રમેશભાઈના અઠ્ઠાણું નવ્વાણું અઠ્ઠાણું ત્રેપનવાળા નંબર પર ફોન કરી કમ્પ્રેશન મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.